જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો જો આપણી ભેંસો જાય છે, તળાઈમાંથી નીકળી ગઈ છે સવાર સવારમાં. જુઓ, હવે તો જાય છે ભેંસો વાળે. તો જુઓ, આપણે રચકા બાદરી વાટીને આવી ગયા છીએ. આજે લાયા છે 8 પારા રચકા બાદરી. અહીંયા બેઠી છે આપણી ગાય શેડી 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 જી ઘેર મામા શેડી. અહીંયા છે શેડી, ઓલી બાજુ છે શેડીની વાસળી. અહીંયા ઊભી છે આપણી ભેંસ. વાહ ભાઈ વાહ, એ રંગીલી. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આવી ગયા છે આપણે. જુઓ, ભેંસોમાં ભેંસો આપણી ચરી રહી છે. આ બે ભેંસો ઊભી છે અને બીજી બધી ભેંસો ચરે છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ તમને બતાવીશ. મિત્રો, જો આપણી ભેંસો આવી ગઈ છે હવે ખેતરોમાં ને ખેતરોમાં ભર્યા છે પાણી, જ્યાં ભેંસ સરતી નથી. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ઘડીક ભેંસોને અહીંયા બેસાડીને જઈએ ઘરે. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે ઘરે અને હુકેલને નિયાર કરેલ છે. જુઓ, ભેંસો બધી હુકેલ ખાય છે. આ ભેંસ બેઠી છે આપણી, નિયાર ખાઈ રહી છે એટલે ધરાઈને બેઠી છે રજકા બાદ રહીને. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો જુઓ, આપણી ભેંસોને કરેલ છે બાજરીની નિયાર. જો, બધી ભેંસો બાજરી ખાઈ રહી છે. આ રાય ભેંસ બેસી ગઈ છે ખાઈને, આનું નામ છે રાયલી. રાય ખાઈ ધરાઈને બેસી ગઈ છે. અહીંયા આપણી ઊભી છે. આનું નામ પાડવાનું છે મિત્રો હવે સારું કંઈક. જુઓ, અને આ બેને પણ અહીંયા આજે બદલાય છે. જુઓ, અહીંયા બાજરી ખાય છે. પછી સાંજે બાંધવાના છે બહાર બધી ભેંસોને. અહીંયા બેઠા છે આપણો ચેણો પાડા. એમાં છે આપણી ક્યુટ પાડી હારી. પાડી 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 લાડુડી લાડુડી. આ છે એક પાડી, બે પાડા. મિત્રો, તો હવે આપણે ભેંસો છોડે છે પાણી પીવા માટે. જુઓ, આપણી ભેંસો જાય છે હવે પાણી પીવા. ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે પાણી પીવા. મિત્રો, તો આપણી ભેંસો પાણી પીને આવી ગઈ છે વાડે. હવે દોવાનું કામ થશે ચાલુ. જુઓ મિત્રો, તો જુઓ, ભેંસોને દોવાનું કામ ચાલુ છે. અહીંયા દોવાઈ રહી છે આપણી રાય, બીજી ભેંસો દોવાઈ ગઈ છે ને અહીંયા દોવાઈ રહી છે આપણી પાડીની માં. અહીંયા આવી રહી છે આપણી પાડી. પાડીનું નામ છે લાડુડી, બરોબર ને કા લાડુડી નામ? ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, તો હવે અહીંયા આપણે છોડી દેવાની છે આ કલટી, પછી લઈ જવાનું છે ટ્રેક્ટર ઘરે. તો ચલો મિત્રો, આ કલટી છોડી દઈએ. મિત્રો, તો આપણે આવી ગયા છે વાડે ભેંસો પાવા. આપણી ભેંસો પાણી પી રહી છે. જો, પહેલી ચોટીને પાણી પાવા છોડી છે. હજી 6 ભેંસ પાણી પાયા વગર છે. ચલો મિત્રો, હવે ભેંસોને પાણી પાઈ દઈએ. કન્ટિન્યુ બન્યા રહેજો.